ગભાણા ગામે સર્વે નંબર બાવન અને છપ્પન જમીન પર થઈ રહેલા બાંધકામ સામે ખાતેદારોએ વિરોધ નોંધાવ્યો હતો. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગભાણા ગામે દુધેશ્વર મહાદેવ મંદિર નજીક નર્મદા કિનારે સર્વે નંબર બાવન તથા છપ્પનની જમીન પર કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર બાંધકામ થઈ રહેલ છે, જેનો જમીન માલિક તથા ખાતેદારોએ વિરોધ દર્શાવ્યો છે. ખાતેદારોનું કહેવું છે કે અમારી જમીન પર જે બાંધકામ થઈ રહ્યું છે તે અમારી જાણ બહાર થઈ રહ્યું છે અને આ બાબતે કોન્ટ્રાક્ટરે કોઈપણ પ્રકારની મંજૂરી અમારી પાસેથી લીધેલ નથી. આ બાબતને લઈ ગ્રામ્ય પંચાયતના તલાટી સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ પણ જણાવ્યું કે આ સર્વે નંબર ઉપર બાંધકામ કરવા માટે અમે કોઈપણ પ્રકારની મંજૂરી આપેલ નથી. મહત્વની બાબતો એ છે કે આ બાંધકામ કોની રહેમ નજર હેઠળ થઈ રહ્યું છે? બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર પર કયા અધિકારીઓના ચાર હાથ? શું વહીવટી તંત્ર આ બાબતે અજાણ હશે? આ જમીન પર થઈ રહેલા બાંધકામ વિશે માહિતીગાર નહીં હોય વગેરે જેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. શું વહીવટી તંત્ર આવા કોન્ટ્રાક્ટરો સામે યોગ્ય પગલાં લેશે કે પછી લાચાર બનશે? આ બાબતે ખાતેદારોએ નર્મદા જિલ્લા પોલીસ વડા તથા સ્થાનિક પોલીસ સ્ટેશન કચેરીએ લેખિત રજૂઆત કરેલ છે. તો જોવું રહ્યું કે પોલીસ વિભાગ આવા કોન્ટ્રાક્ટરો સામે આગળ શું કાર્યવાહી કરે છે.
ખાતા નંબર બસો સાત અને સર્વે નંબર બસો છપ્પન અને બાવનની અંદર ગેરકાયદેસર રીતે બાંધકામ થઈ રહેલ છે, જે અમારી જાણ મુજબ નથી અને અમે આગળ રજૂઆત પણ કરી છે, તો પણ છતાં એમાં કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવ્યા નથી. અમારી એવી માંગ છે કે અમને એના પ્રત્યે ન્યાય મળે.
શું નામ તમારું?
મારું નામ શીલાબેન સોમાભાઈ.
ખાતા નંબર બસો સાઠ, સર્વે નંબર બાવન અને છપ્પનમાં ગેરકાયદેસરની બાંધકામ પ્રવૃત્તિ ચાલી રહેલી છે હાલમાં, અને એ બાબતે અમે કેવડિયા પોલીસ સ્ટેશન અને રાજપીપળા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં રજૂઆત કરેલ છે અને આ બાબતે કોઈપણ પ્રકારની જે કાર્યવાહી થઈ હોય એ અમારા જાણમાં નથી અને બાંધકામ હજુ પણ ચાલી રહેલું છે, તો એ બાબતે કંઈક આગળ કરવામાં આવે એવું કંઈક અમે મીડિયા મારફતે ચાહીએ છીએ. હાલમાં સર્વે નંબર છપ્પનમાં બિલ્ડિંગ બિલ્ડિંગ બિલ્ડિંગનું કામકાજ ચાલી રહેલું છે અને બાવન નંબરમાં દિવાલ બાંધકામ કરી રહેલા છે અને ખોદકામ ચાલી રહેલું છે. કેવડિયા પોલીસ સ્ટેશન અને જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી રાજપીપળા રજૂઆત કરેલ છે. અમે તલાટીશ્રીની મુલાકાત કરેલ અને અમને જાણવા મળેલ કે અમે કોઈપણ પ્રકારની મંજૂરી આપેલી નથી, અમને આ બાબતે કંઈ જાણ નથી એવું કહેવામાં આવે છે.